Hi everyone, welcome back to my channel. સ્વાગત છે તમારું મારી ચેનલમાં અને મારા ગુજરાતી બ્લોગમાં. તો મારી સવારની ચા બની રહી છે અને બે ત્રણ દિવસથી હું ચાનો મસાલો જે આવે છે ને, રેડીમેડ ચાના મસાલાવાળી ચા બનાવતી હતી, તો આજે મેં આદુવાળી ચા બનાવી છે અને ચા ઉભરાશે નહીં. વિડીયો જોઈને તમને એવું લાગશે કે ચા હમણાં ઉભરાઈ જશે, પણ ચા ઉભરાશે નહીં, કારણ કે મને આદત છે. તો આજે આદુવાળી ચા બનાવી છે અને સવાર સવારમાં હું અને જે અમારા હેલ્પર બેન છે, કામવાળા બેન છે, એ આદુવાળી ચા પીશું. એકચ્યુઅલી એ એમને સવારે આવવાનો ટાઈમ હોય છે વાસણ ઘસવા માટે અને મારો ચા બનાવવાનો ટાઈમ હોય છે. અને હા, આ બીજી ચા છે, આ છે કાળી ચા, બ્લેક ટી છે આ, કે જે મેં નિલેશ માટે બનાવી છે. નિલેશ બ્લેક ટી પીતા હોય છે. આ પણ ગરમ જ છે અને આજે બ્લેક ટીમાં પણ મેં ઇલાયચી નાખી છે, ઇલાયચી ક્રશ કરીને એડ કરી છે કે જેથી નિલેશને પણ નવો સ્વાદ આવે. નિલેશ સવારે બ્લેક ટી પીતા હોય છે વિધાઉટ સુગર, એ જે પેલી સ્ટીવિયા આર્ટિફિશિયલ સુગર એડ કરે છે. અને આજે સવારે જ મેં ફ્રેશ મમરા વઘાર્યા હતા, તો એ જ બાળકોને આપ્યા છે. અને હું તમને બતાવી રહી છું કે અમારા જે હેલ્પર બેન છે, કામવાળા બેન, ડાકોર ગયા હતા. તો હું ચરોતર બાજુની છું, તો મેં એમને કીધું હતું કે ડાકોર જઈને ગોટા ખાજો, ગોટાનો લોટ લાવજો. તેમણે ગોટા પણ ખાધા હતા અને સૌથી સારી વાત છે કે મારા માટે લોટ પણ લાવ્યા છે, પ્રસાદ પણ લાવ્યા છે અને ચીકુ માટે આ પગના છડા પણ લાવ્યા છે. તો ખરેખર એમની જોડેથી મને શીખવા મળે છે કે એ વયા એમની પાસે ઓછું છે છતાં એ કેટલું સરસ કરી રહ્યા છે એમ, એ મારી માટે આટલું લાવ્યા એમ પ્રેમથી એમ. તો ખરેખર બહુ સારી વાત છે, મને તો બહુ સારી વાત લાગી. અને મેં મારે ઘી બનાવવાનું હતું, તો ઘી બનાવવાનું કામ તો હું સવાર સવારમાં જ કરી લેતી હોઉં છું, કેમ કે પછી મને આખા દિવસમાં આ કામ થતું નથી, કેમ કે ઘી બનાવતા વાર થાય છે, એટલે સવારમાં જ એ બધું કરી દેતી હોઉં છું. અને મેં ફૂડ પ્રોસેસરમાં ઘી કેવી રીતના બનાવવું એનો વિડીયો મારી ચેનલમાં આપી દીધો છે, એટલે ફરીથી હું નથી આપતી. અને અત્યારે સિઝનલ દ્રાક્ષ ખાવાની જે મજા આવે છે, લાંબી લાંબી પતલી પતલી દ્રાક્ષ આવે છે અને સ્વીટ પણ બહુ આવે છે. તો ધોઈ અને ફ્રીજમાં મૂકી દેતી હોઉં છું અને પછી એને ખાતી હોઉં છું, મજા આવે છે. તો આજની રેસીપીમાં હું તમને વેજીટેબલ પુલાવની રેસીપી આપવાની છું. તમે જોઈ શકો છો કે મેં ડુંગળી, બટાકા, વટાણા, મકાઈના દાણા અને કેપ્સિકમ. મેં હંમેશા તમને કીધું છે કે જે તમારા ફ્રીજમાં શાક હોય એ બધું જ તમારા જે તમે કુકિંગ કરો ત્યારે યુઝ કરો કરો ને કરો જ. બાસમતી રાઈસને મેં પલાળી અને સાઈડમાં મૂકી દીધા હતા અને ધોઈ લીધા હતા, કારણ કે બહુ પલાળીને રાખવા નહીં, નહીં તો એના પોષક તત્વો ના નાશ થાય છે. તો થોડીવાર પલાળીને પછી વોશ કરી મૂકી દેવા. ગેસ ઓન કરી અને માપનું તેલ લઈશું. તમે જોઈ શકો છો પ્રેશર કુકરમાં, અને તેલ ગરમ થાય એટલે આપણે જીરું એડ કરીશું, થોડી રાઈ એડ કરીશું. તમે આને વન પોટ મિલ પણ કહી શકો અને એકદમ હેલ્ધી છે. હું તમને અમને જ્યારે વેજીટેબલ એડ કરીશ ને કુકરમાં ત્યારે તમને ખબર પડશે કે મેં કેટલા બધા શાકનો યુઝ કર્યું છે. થોડીક હિંગ એડ કરીશું.
અને આ છે બોરિયા, લગભગ આનું નામ બોરિયા ચીલી જ છે, જેવા ગોળ ગોળ મરચાં આવે છે. આ મરચાં વઘારમાં જ્યારે આપણે એડ કરીએ છીએ ને, જેમ કે દાળ તડકા થઈ ગયું, દાળ ફ્રાય થઈ ગયું, પછી પુલાવ થઈ ગયું, આપણી સાદી દાળ થઈ ગઈ, તો સારો સ્વાદ આવે છે. આ ટાઈપના ગોળ ગોળ આવે છે. તો મેં મેં પણ ઓનલાઈન મંગાવ્યા છે. આમ તો માર્કેટમાં લગભગ નથી મળતા એમ, પણ સારા હોય છે, બહુ તીખા નથી હોતા અને ગોળ ગોળ દેખાવમાં પણ સારા લાગે છે. તો મેં એ બે મરચાં એડ કરી દીધા છે અને એક આખું કેપ્સિકમ એડ કરી દીધું છે. કેપ્સિકમથી પુલાવનો સ્વાદ વધી જાય છે, તો હોય તો એડ કરો જ. અને તમે જોઈ શકો છો કે મેં વોશ કરી દીધા હતા, બધું શાક મેં કટ કરીને રેડી રાખ્યું હતું. એમાં બટાકા, ડુંગળી, લીલા વટાણા અને મકાઈ, મારી પાસે ફ્રોઝન મકાઈ હતા એ જ મેં એડ કર્યા છે. જ્યારે પુલાવમાં તમે થોડા મકાઈના દાણા એડ કરો છો તો હેલ્ધી તો બને જ છે, પણ તમારો પુલાવ છે ને થોડોક સ્વીટ સરખો થઈ જાય છે, બહુ નહીં પણ થોડુંક એમ, તો સરસ લાગતું હોય છે. એકદમ તમારો પુલાવનો જે ટેસ્ટ છે એ જુદો પડશે. બધા જ શાકભાજીને હલાવી દઈશું. અને તમે જોઈ શકો છો કે હું વેજીટેબલ પુલાવ હેલ્ધી બનાવી રહી છું, તો મેં કેટલા બધા સિંગદાણા લીધા છે. સિંગદાણા અને બે ટામેટાને મેં સમારી લીધા છે, એ પણ એડ કરી દઈશું. હંમેશા તમારા ખાવામાં, એટલે કે જે તમે ખાતા હોવ લંચ, ડિનર, તો સિંગદાણા, મીઠા લીમડાના પાન, આ બધાનો યુઝ કરો જ એમ. હું તો હંમેશા કરતી હોઉં છું. રૂટીન મસાલા કરીશું. એમાં એક નાની ચમચી હળદર મેં એડ કરી છે. ત્યારબાદ કાશ્મીરી લાલ મરચું એક ચમચી એડ કર્યું છે અને આ છે તીખું મરચું, તો એ પણ હું સાઈડમાં રાખતી હોઉં છું. કોઈ કોઈ વખત હું બંને મરચાં એક એક ચમચી એડ કરતી હોઉં છું, તો એમાં પણ સ્વાદ અલગ પડે છે. ધાણા જીરું પાવડર એડ કરીશું. તમે અહીંયા પુલાવ મસાલો પણ એડ કરી શકો છો જો તમારે કરવો હોય તો. ટુ ટેસ્ટ મીઠું એડ કરીશું. ગરમ મસાલો પણ એડ કરી શકો છો, પણ આજે હું થોડો સિમ્પલ ટાઈપનો બનાવું છું. ઘણીવાર સિમ્પલ પુલાવ મને બહુ ટેસ્ટી લાગતો હોય છે અને ઘણીવાર હું બધું એડ કરતી હોઉં છું. તો અહીંયા મેં વોશ કરેલા ધાણા તૈયાર રાખ્યા હતા, એ પણ એડ કરી દીધા. તમે જોઈ શકો છો કે શાકભાજીથી જ અડધું કુકર મારું ભરાઈ ગયું છે. તો એવું નહીં બને કે આમાં દાળ નથી એટલે બાળકોને કશું જશે નહીં હેલ્ધી, પણ આમ.
મારું પાર્સલ આવ્યું હતું એટલે હું બહાર જઈ અને પાર્સલ લેતી હતી. તો દેખો તમે વેજીટેબલ્સ કેટલા બધા છે. હવે આપણે બાસમતી રાઈસ જે મેં પલાળી અને વોશ કરીને તૈયાર રાખ્યા હતા તે એડ કરી દઈશું. તમે સાદા રાઈસ પણ યુઝ કરી શકો છો, પરંતુ પુલાવમાં બાસમતી રાઈસ સારા જાય છે એટલે એ યુઝ કરો તો વધારે સારું. અને આ જે પુલાવ છે વેજીટેબલ પુલાવ, એ મારા ઘરની કોમન રેસીપી છે. હું ફ્રિકવન્ટલી બનાવતી હોઉં છું અને તમે મહેમાનો માટે પણ બનાવી શકો છો. જેમ કે તમે પરોઠા શાક બનાવો તો સાથે આવો પુલાવ બનાવી દો અને તમે સાથે છાશ લઈ લો, કોઈ સ્વીટ આઇટમ બનાવી દો બનાવી દો તો તમારી ફૂલ ડીશ તૈયાર થઈ જશે એમ. તો આ પુલાવ મીન્સ મારા ઘરની કોમન રેસીપી છે. એવી જ રીતના બીજી એક રેસીપી જેને વઘારેલી ખીચડી, જે આપણા ગુજરાતી ઘરોમાં ફેવરેટ હોય છે, એ પણ મારી કોમન રેસીપી છે. હું અલગ અલગ રીતના મીન્સ દસ રીતના હું વઘારેલી ખીચડી બનાવું છું અને એ બી વન પોટ મિલ છે. પ્રેશર કુકરમાં જ બનાવતી હોઉં છું, ઢીલી અને એવી સરસ. બસ કશું કરવાનું નથી, ગરમ ગરમ પુલાવમાં તમારે ઘી એડ કરવાનું છે અને ખીચડીમાં પણ ઘી એડ કરવાનું છે. તમે જોઈ શકો છો અહીંયા મેં માપનું પાણી એડ કરી દીધું છે. પાણી એટલું એડ, રાઈસ એડ કર્યા બાદ પાણી એટલું એડ કરવાનું છે કે તમારા ચોખા ડૂબે બસ. બહુ પાણી એડ ના કરો, કેમ કે પછી બહુ ઢીલો પુલાવ સારો નહીં લાગે. તો માપનું પાણી મેં એડ કરી દીધું છે અને ટુ ટેસ્ટ મીઠું પણ મેં સૌથી પહેલાં એડ કરી દીધું હતું. અને પ્રેશર કુકરને મેં ઢાંકણ બંધ કરી દીધું છે. તમારું જેવું કુકર ચારથી પાંચ સીટી વગાડી દઈશું આપણે. અને તમે જોઈ શકો છો કે અહીંયા મારે પાણી બદલવાનું હતું. કાચની બોટલમાં હું મનીવેલ રાખતી હોઉં છું મારા કિચનમાં અને એના મૂડ પણ આવતા હોય છે. સારું લાગે છે કિચનમાં મને જોવા માટે. અને મનીવેલ થોડા થોડા એના નવા નવા પાન પણ આવ્યા છે. તો તમે જોઈ શકો છો કે આ મારી કિસાન સોસની બોટલ હતી જેનો મેં યુઝ કર્યો છે. એકચ્યુઅલી તમે નાનું સરખો પોટ પણ લઈ શકો છો, પરંતુ મારા કિચનમાં એટલી જગ્યા નથી એટલા માટે મેં આવી રીતના ઊભી બોટલ આવે છે કિસાન સોસની, એનો યુઝ કર્યું છે. પ્રેશર કુકરની વરાળ રિલીઝ થાય ત્યારે જ કુકર ખોલો. તો તમે જોઈ શકો છો કે વેજીટેબલ્સ કેટલા બધા ઉપર દેખાય છે અને મારો ગરમ ગરમ પુલાવ તૈયાર છે અને બહુ જ ટેસ્ટી થયો હતો. તમે એકવાર બનાવશો તો જાણશો. તો મારી સ્ટાઇલથી એકવાર ચોક્કસથી બનાવો અને આ પુલાવ સાથે ગરમ ગરમ ઘી લઈ લો, પાપડ શેકી લો અને સાથે દહીં અથવા છાશ લઈ લો. તો તમે જોઈ શકો છો કે આજે મારે કાળા ચણાનું શાક બનાવવાનું છે. તો હું આ ચણાને, ચીકુ મીકુ સ્કૂલે ગયા ત્યારબાદ રાત્રે હું ચણા પલાળવાનું ભૂલી ગઈ હતી, તો કેટલમાં મેં ગરમ પાણી કરી દીધું અને આ ચણાને હું બે કલાક રાખીશ અને ત્યારબાદ એને પ્રેશર કૂક કરીશ. આ કિચન ટિપ્સ છે એ હું શોર્ટ્સમાં પણ, જો ફ્રી હોઉં તો મેં શોર્ટ્સમાં પણ શેર કરી દીધી છે અને હું વ્લોગમાં બધું કવર કરી લેતી હોઉં છું કે શોર્ટ્સ મિસ થઈ જાય કોઈનાથી તો મારા વ્લોગમાં તો જે મારા રેગ્યુલર વ્યૂઅર છે એમને ખ્યાલ આવે જ કે હું ઘણીવાર આ પણ કરતી હોઉં છું. અને હા, હું તમને અહીંયા કહી દઉં કે આવી રીતના હું મગને પણ જો ભૂલી જતી હોઉં રાત્રે પલાળું તો મગને પણ સવારે ગરમ પા કેટલનું ગરમ પાણી બહુ જ હોય છે. તમે જોઈ શકો ચણા થોડા સોફ્ટ થવા માંડ્યા, એમાં તમે એકથી બે કલાક રાખો અને પછી પ્રેશર કૂક કરો. અને સૌથી સારું તો એ જ છે કે રાત્રે તમે એને પલાળી રાખો, પણ ઘણીવાર આપણે ભૂલી જ જતા હોઈએ છીએ, ઘરના દસ કામમાં હંડ્રેડ પર્સન્ટ ભૂલી જતા હોઈએ છીએ, તો તમે આ ટ્રીક યુઝ કરી શકો છો. તો આને મેં બે કલાક પલાળી રાખ્યા હતા. અને તમે જોઈ શકો છો અહીંયા બીજી પણ રેસીપી તમને આપીશ, એ છે ઢીલા ભાતની રેસીપી. ઘણા લોકોથી ઢીલી ખીચડી જલ્દી નથી બનતા બનતી, ઢીલા ભાત નથી બનતા. તો મેં ચોખાને ધોઈ દીધા હતા અને એમાં મેં માપ માપનું એટલે કે થોડું વધારે પાણી લઈ એક ચમચી ઘી એડ કરી, માપનું મીઠું એડ કરી એને ભાતને બનવા મૂકી દીધા છે. અહીંયા મેં ચણાને પણ બાફી લીધા છે અને તમે જોઈ શકો છો કે ચણા મારા સરસ બફાઈ ગયા છે. અને હજુ આનું શાક બનાવીશ ત્યારે પણ આને ધીમા તાપે થોડા કૂક કરીશ. અને આ પાણી છે એ બધું આપણે શાકમાં લઈશું. મેં કઢાઈમાં તેલ લઈ લીધું હતું, ત્યારબાદ જીરું એડ કર્યું હતું, ડુંગળી રફલી નાની ચોપ કરી હતી, રફલી ક્રશ કરી એડ કરી દીધી હતી, આદુ લસણની પેસ્ટ એડ કરી દીધી હતી, બે લીલા મરચાં એડ કરી લીધા હતા અને બે ટામેટાને પણ રફલી ચોપ કરી એડ કરી દીધા હતા. અને અહીંયા એક મેં મસાલો બનાવી દીધો છે. એક વાડકીમાં મેં પાણી લીધું હતું, એમાં એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમ એક ચમચી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી છોલે મસાલો, એક ચમચી ગરમ મસાલો, બધું એડ કરી દીધું છે. ત્યારબાદ જે કાળા ચણા હતા રસા સાથે એડ કરી દીધા છે અને એક ચમચી કસૂરી મેથી પાવડર એડ કરી દીધો છે. અને ચણાને હવે સરસ ખદબદવા દઈશું, સરસ રીતના ટાઈમ આપીશું, દસથી પંદર મિનિટ સરસ રીતના ચણાની ગ્રેવીને કૂક થવા દઈશું. અને તમારે જેવો રસો જોઈએ એવું તમારે રાખવાનું છે. અહીંયા મારું ભાત પણ તૈયાર થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે અમને રસાવાળા ગમે છે એટલે હું થોડો રસો રાખીશ. વોશ કરેલા ધાણા છેલ્લે એડ કરીશું અને તમારું દેશી કાળા ચણાનું શાક તૈયાર છે. હું તો આને દહીં સાથે પણ ખાઈ લેતી હોઉં છું, ભાત સાથે તો સરસ જાય છે, રોટલી સાથે પણ સરસ જાય છે, પણ ઘણીવાર દહીં સાથે પણ સરસ લાગતું હોય છે. તમે ટ્રાય કરી શકો છો. અને અને ભાત તમે જોઈ શકો છો, આજે ઢીલા ઢબરા ભાત ખાવાનું મન થયું હતું, તો જે ગામડાના ડોશીમા લોકો ખાતા હોય છે ને, જેમના દાંત ના હોય, બહુ સરસ લાગતા હોય છે. ઘી નાખો અને ગરમ ગરમ ખીચડી, આવી રીતના ગરમ ગરમ ભાત, આની અંદર હું ચણાનો રસો એડ કરીશ, ચણા એડ કરીશ તો ખરેખર સારા લાગતા હોય છે. તો આ રેસીપી પણ મેં તમને આજે આપી દીધી. તમે જોઈ શકો છો કેટલા ઢીલા થયા છે. તમને ના ગમે તો તમે ઓછું પાણી નાખી શકો છો. અને બસ આ વ્લોગ હું અહીંયા જ પૂરું કરું છું. I hope તમને વ્લોગ પસંદ આવ્યો હશે. હું તમને મળું નેક્સ્ટ વ્લોગમાં. Thank you for watching.